સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વાડોઠ ગામે શ્રી બી એમ પટેલ હાઈસ્કૂલની બાળાઓ દ્વારા રામલીલાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ત્યારે સમગ્ર દેશમાં રામમય બની રહ્યું છે. ત્યારે 500 વર્ષના સંઘર્ષ પછી અયોધ્યામાં ભગવાન રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. ત્યારે ઠેર ઠેર અવનવા કાર્યક્રમો દ્વારા પોતાની આગવી કલામાં ભગવાન રામના ચરણે ધરી રહ્યા છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વાડોઠ ગામે શ્રી બી એમ પટેલ હાઈસ્કૂલના બાળકો દ્વારા સિદ્ધેશ્વર મહાદેવના મંદિરમાં રામલીલાનો કાર્યક્રમ રજૂ કર્યો હતો અને સમગ્ર વાતાવરણ રામમય બની ગયું હતું. સાથે સાથે જ ગામમાં ભગવાન શ્રી રામના જયકારા સાથે રેલી નીકાળી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.